રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે જામનગર તાલુકામાં ઠેબા ચોકડી પાસે આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સરકાર માન્ય જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સનું લોકાર્પણ કરાયું હતું. મંત્રીએ જણાવ્યું હતું કે સ્કૂલના શુભારંભથી જામનગર અને આસપાસના વિસ્તારના બાળકોને શિક્ષણ માટે ઉત્તમ સુવિધા પ્રાપ્ત થશે. જ્યારે સરકાર, સમાજ અને સંસ્થાનું સંગમ થાય ત્યારે શૈક્ષણિક સ્તર ઊંચું આવે અને બાળકોમાં શિક્ષણ સાથે સંસ્કારોનું પણ સિંચન થાય છે. સ્વામિનારાયણ ગુરુકુળની અન્ય જિલ્લાઓમાં પણ સ્કૂલો આવેલી છે, જ્યાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જામનગરની આ સ્કૂલમાં છસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને વિદ્યાર્થી દીઠ સરકાર દ્વારા શૈક્ષણિક સહાય ચૂકવવામાં આવે છે. આજનો યુવા આપણી આવતીકાલનું ભવિષ્ય છે, જેના માટે શિક્ષણ અતિ મહત્વનું છે. દીકરીઓને શિક્ષિત કરવા માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં છે. આ સ્કૂલ થકી જામનગર, રાજકોટ અને અન્ય જિલ્લાના વિદ્યાર્થીઓને પણ શિક્ષણની વધુ સુવિધા મળી રહેશે. આ કાર્યક્રમમાં મોહન સ્વામી, અગ્રણીઓ, દાતાઓ, વિદ્યાર્થીઓ તેમજ બહોળી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ નું જે લોકાર્પણ થઈ રહ્યું છે અને ગુરુકુળના જ ઉપક્રમે આ સંસ્થા ચાલી રહી છે, ત્યારે એક તો આ લોકાર્પણ કરતા અને બીજું અંદર મેં સ્કૂલના રૂમો અને વ્યવસ્થા જોઈ, એનાથી હું ખૂબ જ અભિભૂત થયો છું. મને ખૂબ જ આનંદ છે કે શિક્ષણ માટેનું ઉમદા કાર્ય આ સંસ્થાએ સરકારના સહકારથી હાથ ધર્યું છે. એટલા માટે સંસ્થાના સંચાલકોને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.